બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. મારે લેવા રાધે શ્યામના નામ, લેવા રાધે શ્યામના નામ, ભાતા તૈયાર નહીં. મારે લેવા રાધે શ્યામના નામ, લેવા રાધે શ્યામના નામ, ભાતા તૈયાર નહીં. ભાતા તૈયાર નહીં ને ઘડીની નવરાશ નહીં. ભાતા તૈયાર નહીં ને ઘડીની નવરાશ નહીં. હારે જીવને જાવું વૈકુંઠમાં, જીવને જાવું વૈકુંઠમાં, ભાતા તૈયાર નહીં. હારે જીવને જાવું વૈકુંઠમાં, જીવને જાવું વૈકુંઠમાં, ભાતા તૈયાર નહીં. મારે લેવા રાધે શ્યામના નામ, લેવા રાધે શ્યામના નામ, ભાતા તૈયાર નહીં. ખોટી નિંદા કરતા ને મંદિરે જઈ આવતા, ખોટી નિંદા કરતા ને મંદિરે જઈ આવતા. અરે ભોળો સામું ના જુવે, ભોળો સામું ન જુવે, ભાતા તૈયાર નહીં. ભાતા તૈયાર નહીં ને ઘડીની નવરાશ નહીં. હારે જીવને જાવું વૈકુંઠમાં, જીવને જાવું વૈકુંઠમાં, ભાતા તૈયાર નહીં. મારે લેવા રાધે શ્યામના નામ, લેવા રાધે શ્યામના નામ, ભાતા તૈયાર નહીં. કાયા સવા લાખની ને મુખે રામના નામ નહીં. કાયા સવા લાખનું ને મુખે રામનું નામ નહીં. હારે એવી કાયાના શું કામ, એવી કાયાનું શું કામ, ભાતા તૈયાર નહીં. મારે લેવા રાધે શ્યામના નામ, લેવા રાધે શ્યામના નામ, ભાતા તૈયાર નહીં. લોભી થઈ ધન ભેગું કર્યું, ખાધું નો ખાવા રે દીધું. લોભી થઈ બન કર્યું, નો ખાધું નો ખાવા દીધું. અરે લોક અરે ડોક્ટર લૂંટી લૂંટી ખાય, ડોક્ટર લૂંટી લૂંટી ખાય, ભાતા તૈયાર નહીં. મારે લેવા રાધે શ્યામના નામ, લેવા રાધે શ્યામના નામ, ભાતા તૈયાર નહીં. ખેડૂત થઈ ખેતરમાં બેઠો, વાયુ નહીં ને લણવા બેઠો. ખેડૂત થઈ ખેતરમાં બેઠો, વાયુ નહીં ને લણવા બેઠો. વાયા વગર કેમ રે લણાય, કેમ રે લણાય, ભાતા તૈયાર નહીં. વાયા વગર કેમ રે લણાય, કેમ રે લણાય? ભાતા તૈયાર નહીં, ભાતા તૈયાર નહીં ને ઘડીની નવરાશ નહીં. હારે જીવને જાવું વૈકુંઠમાં, જીવને જાવું વૈકુંઠમાં, ભાતા તૈયાર નહીં. ગુરુએ ગણ જ્ઞાન દીધા, લીધા નો લેવા રે દીધા. ગુરુ ગણ જ્ઞાન દીધા, નો લીધા નો લેવા દીધા. અરે ગુરુને નહીં માવય ના જાય, સંતોને નહીં માવય ના જાય, ભાતા તૈયાર નહીં. હરે ગુરુને નહીં માવય ના જાય, સંતોને નહીં માવય ના જાય, ભાતા તૈયાર નહીં. મારે લેવા રાધે શ્યામના નામ, લેવા રાધે શ્યામના નામ, ભાતા તૈયાર નહીં. હારે જીવને જાવું વૈકુંઠમાં, જીવને જાવું વૈકુંઠમાં, ભાતા તૈયાર નહીં. ભાતા તૈયાર નહીં ને ઘડીની નવરાશ નહીં. મારે લેવા રાધે શ્યામના નામ, લેવા રાધે શ્યામના નામ, ભાતા તૈયાર નહીં. બોલે દ્વારકાધીશ કી જય.